મહીસાગર નદીના પાણીમાં 11 લોકો ફસાયા છે. ઉપરવાસમાંથી પાણી છોડાતા જ લોકો અને પશુઓ ફસાઈ ગયા. સ્થાનિક માછીમારોએ 11 લોકોનું રેસ્ક્યુ કર્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ હાલમાં દોડી આવી છે. તો આપને જણાવી દઈએ કે પાણીમાં 11 લોકો ફસાઈ ગયા છે. બુરહાન અમારી સાથે જોડે છે. બુરહાન, શું પરિસ્થિતિ છે? 11 લોકો ફસાયા છે, કોણ છે, કઈ રીતે ફસાયા, શું વિગતો?
જી ચોક્કસ, વાત કરવામાં આવે તો કડાણા ડેમમાંથી 1 લાખથી વધુ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું હતું, જેને લઈને આણંદ જિલ્લાના આંકલાવના ઉમેટા પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં એકાએક પાણીનું જળસ્તર વધ્યું હતું ને જેને લઈને ભાઠામાં જે પશુઓ લઈને ચરાવવા માટે ગયા હતા તેવા 11 પશુપાલકો અને 250થી વધુ જે પશુઓ હતા તે ફસાઈ ગયા હતા. આ ઘટનાને લઈને જે ગામના સરપંચ સહિતના લોકોએ તંત્રને જાણ કરી હતી અને જેને લઈને મામલતદાર.
બિલકુલ બિલકુલ, આભાર બુરહાન. તો આપ જોઈ રહ્યા છો 11 લોકો ફસાયા છે અને હાલમાં પાણી છોડાયું છે મહીસાગર નદીમાં, એના કારણે 11 લોકો ફસાઈ ગયા છે.